ભગવાન તો કે જ નહીં કે માણસ ઢોર ને બધા થાકે ગયા 2-3 દીમાં.
આણી તો કંઈ હવાય જ નહીં, પોતે બનાવ્યું હોય ને એ જ બરાબર, બાકી આખી દુનિયાનું બધું ખાણું નકામું.
હોય તોય
તો આ છે આપણો ન્યૂ ફેમિલી મેમ્બર.
હાવ બેરી થઈ ગઈ. અટાણે તો હે ને આ કાન હાવ ધબલક થઈ ગયું. નાથી કામ રિઝલ્ટ આવે કે હું આવે પછી આગળ જાય, બરાબર.
બે બેહોશ થઈ ગયા નથી, મેં વિડીયો બંધ કરી દીધો. તો ડોક્ટરની વિષય નથી, ડોક્ટર પાસે જાય એટલે એ જ કહેવાનું તો વાં જાવ.
સરનો બણેરાટી કરતો હતો.
હા, પણ એની તો કાઢવો તો ખરી ને, અને રાખવો હોય તો સારી મળી. હા, હું તો તારું કામ મેં કીધું હતું કે આજ એ ડોક્ટર ને જ એના પાસે આણી જાઉં.
કામ
જીવડાને કેમ રોટલા ઘડવા લાગે. રામ રામ સીતારામ બધાને. 7:45 વાગ્યા અટાણે ને કાયમી ને જે હવાર થાય ને એટલે અમારે મેં ગમે નથી પૂગે જાય. આખી રાત નહોતો આવ્યો, અટાણે તે હરેવડા ચાલુ થઈ ગયા ને આ કોરા દેખાય ભૂકા કાઢે નાખે એવું. ખરેખરનો વાહો લીધો, કેટલાક દી આવે એવી જોવાનું હે. હાલી જ બગાડે નાખે હાલી. જો ઝરમર ઝરમર ચાલુ થઈ ગયું હે. પવન હે થોડોક, તો એ કાલે બહુ હતો, અટાણે એટલો બધો ને લેરકો આવે કરક કરક જીવો તીવો. આ કોરા જે હે ને બધી બહુ દેખાય. જો કંઈ હાલતું નથી આપણું એમ.
એ હા, જો અત્યારે વેલેરો ચાલુ થઈ ગયું. હું કાં તા કબૂતર ઉતર્યા હેઠા નાખે દા બિચારા.
પંખીની સેવા કરો ભાઈ.
હા, સેવા તા કરીએ. હમણાં ન આવતા વ્યવહાર વ્યવહાર કે તે દુના આવે હે નાખો.
તો નાસ્તા પાણી કરવાના છે બાકી છે, તો નાસ્તા પાણી કરી લઈએ. ને આગળ આ બધાને ખારીયું નાખ્યું, સાયતા પડી હતી પટણ નહીં નાખી હોય, નાખી ખારીયું થોડુંક થઈ બે ત્રણ મોટી લ્યું કે સારું હાલે, નકર કાં અટાણ લીલાડો વાટવા જવું આવવાનું.
લેતા એ છે ને એકાદું તાણું વળી છે, આ બંધ થઈ જાય.
હા, માને કહેતો હતો.
ના ના, કઈ એ વટાણી વરિયા કરે છે.
કઈ નક્કી હોય માં, કઈ નક્કી હોય મેનું.
નક્કી તો નહીં, ભગવાન તો કે જ નહીં કે માણસ ઢોર ને બધા થાકે ગયા 2-3 દીમાં.
હા,
અટાણે છે ને માણસ ની ઢોર ની મેં ગમતો નથી.
અટાણે તો મોલની કોઈની ન ગમે ને માણસની ન ગમે, મોલની ન ગમે.
હા, કોઈની નથી ગમતો.
આવે તો હાલે તો નહીં કઈ આપણે.
ઓય તાતા બેઠા સાના મુના બધા, નકર કોઈ નથી બેસે ઘણા, નકર આવતા આવતા કરી ગયા જૂતે ગામ હોય કે નોરતા દોહારા કરે ને માંડવી ખેડવી એ વાતો કરતા હોય.
હા હા, અઠવાડિયામાં માંડવી ખેડાઈ જત, હજી ટાઈમ છે.
હમ હમ હા, હજી વાત છે, બીજું કઈ હાલતું નથી.
હમ હમ
રૂપારી વાતો કરીએ ને ભગવાન સાંભળતો છે
તો તમે કર્યા રાખો વાતો.
કે વાતો કીધા કરો, હું મારું ધાર્યું જ કરી.
મારે કરવાનો હે નાસ્તો.
શાનો દુકાળ પડે ગયો, પેલા તો શા મૂકવો જોઈએ, નાથી આગળ મૂકે.
સીતારામ બધાયને. મેં હે ને અટાણમાં હા સાના મના બેહાડે દીધા. મને હે ને પેટમાં દુખે, વાહિંદા નથી કર્યા ને તે બેઠા બેઠા વાહિંદા ન કરે ને ત્યાં હું એ થાય કે અહીં ટૂંકમાં એનર્જી નો આવે શરીરમાં. નકર વાહિંદા કલાક દોઢ કલાક કરી નાખે ને ફૂલ એનર્જી આવે જાય મસ્ત.
આગળ નાસ્તો કરવો હતો ને તો શા ને તાવા કરવું હું દૂધ ને શા તો થઈ જાય.
દૂધ ને ખાંડ સાતા છે.
દૂધ ને દૂધ એ આગળ લેવા જવું તો
આજ તાણ આવી દૂધ નિકાલે વધારે વપરાઈ ગયું તું તે હે ને બાપા વા ધોરીડાને નીણ નાખવા જાય ને ત્યાં આગળ લેતા આવી જાય. તો વાટ જોઈને બેહવાનું હે.
ત્યાં સુધી વાટ જોઈને બેસી જાય. આવું હે બધું જો
આવું છે જો બધું.
ઘરના દૂધાના ન હોય એટલે આવું થાય.
ઘરના દૂધાણામાં તો એવું હે કે 2 લીટર અમે દૂધ લઈએ, અમે લોપ નથી કરતા, તો 2 લીટર દૂધ લઈએ.
વધારે બોલ ને જરાક. હા નહીં,
હજુ તો શા કરવું? એ દૂધ ને
દૂધ ને દૂધ ને
એમાં દૂધ જ હતું ટોપડીમાં કે નાખ્યું હે કે નહીં? 2 લીટર હે ને અમે દૂધ લઈએ તોય અમારે ઘટે કઈ એમ. ચક્કી બહેન, ચક્કી બહેન, મારી સાથે રમવા આવશો કે નહીં? આવશો કે નહીં? એ કેવી રૂપારી વાર્તા આવતી? બેસવાને પાટલો, સુવાને ખાટલો.
એ વાર્તા ન કહેવાય,
તો કાં કહેવાય?
એ બાળગીત કહેવાય.
હા, એ બાળગીત ને વાર્તા. વાહ હે ને ઘઉં ને બધું પડ્યું, બાજરો ને, પણ એમાં સાલું મેં હે ને તે બિસાડા આવે તા ખરી, પણ પાછા ઊંસા સડે જાય પંખી. તો હું હે ને રોટલી વઘારી નાખા, તો બાપા હે ને દૂધ લઈને આગળ આવે પછી સામો હે ને તારે તો તૈયાર પડ્યું ને કઈ,
મારે તો ઓલા ખા ખરા ખાવા ખા ખરા ખા ખરા ખાવા. હા એ ખાઈ નાખી જરાક.
તો એ અમારે કોના ભાવતા એ નહીકરો મેથીનો સા આવે હરામ, બીજું કંઈ હોય તોય.
આની તો કઈ હવાય જ નહીં, પોતે બનાવ્યું હોય ને એ જ બરાબર, બાકી આખી દુનિયાનું બધું ખાણું નકામું.
તું આખી દુનિયાનો ભાવે તે તું ખા ને, હું કા ના પાડા? લે,
હા, એ વાત સાચી છે. હારું હારું એવું તો નહીં, બધીનું રાંધે ભાવે, હું એનું રાંધી બસ ભાવે.
એ તો કે આય હોય ને ઓલું તો કે આય હોય ને આય હોય ને.
તું બીજાનું રાંધેલ ભાવે, મને મારું રાંધેલ ભાવે.
હા મણી તો તારું રાંધી જ ભાવે એવું કઈ ને.
ના ના, ન ભાવતું હોય તો તું લેતો આવી જા kutiyana થી, લેતો જાય બધું અહીંયા તૈયાર
સવારના પોરમાં આગળ બાથરૂમ થઈ જાય.
કરી નાખો. ધરમના કામમાં ઢીલ ન કરાય.
જો ગાજર ને.
લેજો, તું
હા
ને આ વાદળા હે ને આ હાવ આગળી બધાય વરહેસ પડવાના હે.
જવાની રજા લે. હે એ રજા લે છે.
હા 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 આવી જા. હા બધા ખબર
લેતી રજા આપણી દેવી પછી નહીં લઈએ
11 તારીખ સુધી કાંઈ નહીં થાય.
આપણી.
હે
આજે 10 દિન આવ્યું પાછું.
આ હે ને
બોલ માં
આખા સુમાહામાં હે ને અવાર ભલાયું નથી કરાવ્યું
તો ડિસ્પ્લે હાંભું, ડિસ્પ્લે હાંભું લેજો જરા, ઓલું થઈ જાય થોડું થોડું.
કઈ નથી થઈ જતો.
રૂપારી
આખા ચોમાસામાં હે ને અવાર કોઈ ઈ નથી કીધું કે ભગવાન એ હેવ કી હે આ છેલ્લે છેલ્લે એવું લાગે.
હા, માપી માપી જોતો જોતો જ મેં વળી વાંટાણા.
પણ આ અટાણે તો હાવ કારણ વગરનો વરહે એમ.
અટાણે ને જ અટાણે હાટે ધરાઈ ગયો ને.
ને ઘણાની કોમેન્ટ આવતી હોય કે અમારે ઈ કે વરસાદ ઈ કે બહુ હે ને નુકસાની પણ બહુ હે. માંડવી માની કોરા હે ને માંડવીઓ ખેડાય અમુક ઠેકાણે પાથરા પડ્યા માણસના ખેતરોમાં તણાય.
અમારે છે ધોખા કરો ને.
તો ઈ જોઈએ તો એ થાય કે આપણી સારું હે, આજે માંડવી ખેડીતા ને કપાસનું જે થાવું ને એ થાય, બીજું કહું.
હાલો ખાખરા ને શાક,
રેડીમેડ રોટલા, રેડીમેડ રોટલા.
રેડીમેડ રોટલા કહીએ તો હાલે.
હાલે હાલે.
કન્ટિન્યુ મેં હવારનો ઈવો ને ઈવો ચાલુ હે. કેટલા વાગે ગા? 10:30 વાગે ગા અટાણે.
હા
ને મેં બંધ થાય ને એની વાટ જોઈને બેઠી હોય હાટું બારોબાર.
હા, હું તો આમાં જરાક ઓછો પડે તો ઓછો તો મૂલ્ય જ ગાજે રૂપાળો
એની પરિસ્થિતિમાં હરખે હરખો વરહે ને ગાજે પણ. હા,
તો એ ગાજે નહીં કે રજા લઈને નહીં ભાગે કઈ.
આપણા હાથમાં તો નથી ને.
ના ના, એ રજા લેવા આવ્યો નહીં, છેલ્લો છેલ્લો ગાજતો જાય. હા, સારું, તારે ટાઈમ નહીં જતો નહીં.
તાર કામ હોય ફોને કેટલોક જોવો પછી.
આ તો કઈ જાય જ પાડતું નહીં.
હા, ને આ હે ને બસ મસ્ત બપોરાની તૈયારી હાલે છે.
હા, અટાણ સુધી ઘરમાં દી થાય તો દહ માંડ પીરા પછી હું હાલે રહોડામાં જાય
તે ના ઘડીક દી નીકળે
દી નીકળે ને સુલાનું થઈ જાય ધીરે ધીરે.
તો કામ કરવાનું હોય.
કોબી મરચાંનો સંભારો ને રીંગણા ટમેટાનું શાક બનાવવાનું છે.
કોબી મરચાંનો સંભારો ને રીંગણા ને ટમેટાનું શાક. હાજી ઓલું કાનનું કામ થયું?
ના ગેસ લાઈટ બંધ કર.
હાજી કાનમાં જીવડો કરે કોઈ.
કાંઈ એનું મને તો કઈ સમજાતું. કાલે વરે બે ત્રણ ફેરે ફળ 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 થયું ને એટલે મસર બોલેલા નહીં છે ઘડીક વાર બોલે. આજ બે ત્રણ ફેરે બોલો પાછો. પણ સંભળાવવા આવે ને આવે તો બધું
પછી મણી નો સંભળાય, તારા કાનમાં હોય એટલે તું બહુ સંભળાય ને હાલે. મણી સંભળાય કે જો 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 અવાજ આવે. મણી સંભળાય કે તારા કાનમાં હોય એટલે તું વધારે સંભળાતું હોય.
હું તો સંભળાતું એટલે મસર બોલે ને એને જે બોલે ઘડીક વાર ને કાનનું તો હા પૂરું જ થઈ ગયું, ઢગલો જ થઈ ગયો.
હા, સંભળાતું કઈ નથી સંભળાતું એને.
હા, ભારે આંગો થઈ ગયો.
પછી અંદર કંઈક હે પણ આપણાથી ઘૂસતા ન મરાય ને. આ મેં બંધ થાય તો તારો વારો આવે નકર.
બે રીતે જાય તો કામ
હા,
મેં જો ને આજ તો મોં ધોયા વગર હોય.
હા,
7 વાગ્યાનું.
કામાં મેં બંધ થાય તો કાંઈક દવાખાને જઈએ.
પણ તોય બહુ પૂર પીડા ને દુખાવો નથી થતો તે સારું હોય, નકર તો કામ કરું સાલું મેં કામ.
કઈ જીવડો કદાચ હોય તો આટા એટલા હોય એટલા દી સુધી જીવો કે 3 દી સુધી
હું ઈ જ કાં 3 દી હોતી તો એ બોલે હી કામ છે અંદર ને પાછું કરક કરક જ બોલે ઈ.
એ હોય તો જ.
એ કામ તો આખો વજન વાળો થાય, ભારી આંગો હાવ ખોટો ન પડે ગયો એવું થયું. ભગવાન ભગવાન જે થાય બીજું શું.
તો આ બધી રસોઈની તૈયારી હાલે ને મેં ચાલુ હોય બસ.
ધીરે ધીરે કરીએ તો આગળ બપોર થઈ જાય, ટાણું નીકળે જાય ને સુલાનું થઈ જાય. ઘરમાં કંટાળો આવે, ફોન વાળે કેટલો જોવો. હમણાં તો 2 દિવસનો મેં હે તે નીકળ્યા ફોન જોવાય તે 5G નો ટાવર હે નેટ આવતો ને 2 GB net આવે એ તો પૂરું થઈ જાય.
હા મોકે નેટ પૂરું થઈ જાય, વીડિયો અપલોડ કરી દઈએ તો એ પૂરું થઈ જાય
બસ ને હાંજે 8 વાગ્યાથી હાવ જબર ગોતે મેં 5G નો ટાવર જ નથી આવતો.
ને.
કાલે
5G નો ટાવર ન આવે એટલે અનલિમિટેડ હોય ને.
અનલિમિટેડ આવતો નથી. કાલે 19 રૂપિયાનું રિચાર્જ કર્યું તો અડધી કલાકમાં પૂરું.
એ તો હું નાતીને કહેતો હતો કે અનલિમિટેડ આવે તે ખબર નથી પડતા, બાકી પૂરા પડે નેટના.
નેટ ખબર નથી પડતી, નકર પૂરું. પણ આ કામ કરવું પછી ઘરમાં ને ઘરમાં કંટાળો આવે. એ સાનું મનું વાળા ક્યાં કેટલું બેહું, તો પછી ફોન જ પૂછવાનો હોય.
ને બાપો તો જોરદાર ડેબિટ સાંભળે, ડેબિટ કે ડેબિટ ડેબિટ આખા ગામની ફેરા કરે ને હમાસર વાળા હાવ બધવે બધાને ધરાય ટીઆરપી હાટું થઈને.
હા હા, દેખાડો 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 હો.
મારે છે ને સાહી લેવા તો જવું છે, મેં ધીરો થઈ ગયો, છત્રી લઈને જાઉં, રેનકોટ જેવો તો નથી આવતો. મેં
આ એટલા માટે હે ને ખાસ ધ્યાન રાખજો, પગ બી ઘા જેવું ને.
લપટાણ હે જો આમાં કા કેટલો આ છે કે આ છે?
મોટો છે.
હા લઈ જા તો હાલે ને. હાલો આપણી હે ને ટીંગાડે લીધો કેટલો ને એ અમે જઈએ, અમે નહીં, હા અમે જઈએ ને. છત્રી છે, કેટલો છે, ફોન છે ભેરો. ધીરે ધીરે પડ્યા જઈએ. પાંચ ઘણો છે કાપવાનો, કિલોમીટર તો પાકો. મોટરસાઇકલ એ વટાણે હે ને હાંકવાની મજા ન આવે, એના કરતાં હાલે ને જઈએ ને તો સારું હોય. પાણી પાણી મોટર તો જો 3-4 દી ત્યાં પડી, એનો વેત આવતો ને તેવું વરાપે કંઈક વરાપ થાય તો લઈ જઈએ. મુર બંધ જ કાં હે આ અડધી પોણી કલાક માન બંધ રે. ઊંડો ઊંડો ગાજે તો બહુ મેં હો. ને કાકાની હે ને 2-3 દી થયા ભીં વિયાણી, તે જરાક એની મુલાકાત કરી આવી હું ન્યૂ ફેમિલી મેમ્બરની. એક ગાય તો દોવા દે, પાછી એક ભીં આવી ગઈ હાલ ઉપાધિની. દૂધાણા વગરના દુઃખી થઈ જાય, જે રાખતા હોય ને એની ન મેળાવે દૂધાણા વિનાનો.
તો આ છે આપણું ન્યૂ ફેમિલી મેમ્બર. કાં છે જોયું ને મજા નથી આવતી. તો આ છે પાડી. કઈ પાડી મીરા હે ને, ઓલે પાડા પાડા બોલતી હતી તે હરમાઈ ગઈ, તે વાંય નથી આવતી મારા પાસે. હાય ના માથા મારે.
બેઠા છો.
પણ વિડિયા પર ગાઈટને રમતી હોય ને ઠેકડા મારતી હોય ને એના કરતા આ સારું ને, બેહેને પાડા બોલતી હોય.
બહુ એકડા આવી છે પાછા બોલ.
3 8 24, 3 9 27, 3 10 30, 4 4 હે
કીધી લાગે ને ચોપડી બનાવી લાગે ને.
4 1 4, 4 2 8, 4 13 12, 6 6 16, 4, 6 6 6 2 12, 6 3 18, 6 4 24, 6 5 36, 6 6 37, 6 7 42, 6 8 48, 6 9 54, 6 10 60.
હાલો સાહ લેવાય ગઈ, એ જાય ઘેર. મેં વિરામ લીધો હે, કેટલીક ઘડી દે જોવાનું હે. આ કોરા હે થોડો થોડો જો ઉઘાડ દેખાય, ડમડોર બધી હું તો આ કોરા વીવું જોઈએ, આનું કંઈ નક્કી ન હોય કાર કાંથી આવે. નેરી પર જાય બે ફાર્મ. ઘડીક મેં બંધ થયો તો હાવ
તો હા, વાટ જ જોઈને બેઠા હતા.
આ બધા વાટ જોવાને બેઠા હતા ખાઈ મારો ભાઈ. તારે કીધું વ્યા હું ભગર કેટલામાં મહિનો હે ભગરની?
દસમો હજે 15-20 દી ફાકા કોઈને પછી વ્યાજ. અવાર કે કે ભીહું મોડિયું વ્યાહી કે જે 10-10 મહિને નહોતું લેત્યું ને.
હમ
નીતાને એક દી નહોતા આવ્યા, એ કહેતા હતા કે મારી ભી કોઈ દી કે 10 મહિના પૂરા નથી કરતી ને આજુ ફેરે કે 10 મહિના ને માથે 15 દી લીધા. હું કા તો મેર્યા એડું ભેરું એડું બીજું કહો. પણ મામાને ગાય ને વ્યાઈ ગઈ ને પાછી ભીહાઈ વ્યાઈ ગઈ, ઉપાધિ ને બહુ.
હા ભીંની એટલે ઈ કેમ
તો એ તમે હે ને વાટિયાની નિર્ણાણી કરતો.
હારે લવ. તો હું સાહ લેવા ગયો ને મેં બંધ થયો પછી બધા હે ને કાયમી સડાઈ ગયા, વાટી વાટ્યું આગળ ભરતું હાટું લેગા ને હજી આ બધા હાટું પડ્યું. હા તાગડી નાખી દે. હા
કઈ લુગડું લે બેન ખડી છે એમાં ભેરું ઝીણું મોટું છે ને.
કઈ ખડ
હા, ઓલું લુગડું લઈ લીજે ઓહરીને પડ્યું.
સારા વાઢે લેવી ટાણે
એ હા, ધીરે ધીરે વાટેલા થોડુંક હો.
બપોર હાટું,
હા હા, બપોર
બપોર પછી નાખવા થાય.
હા, મેં તાણે વાંચ્યું
તો જો ઢોરનું છે ને કામકાજ થયું, સવારનું કામ બપોરે ઉપાડ્યું તો મેં બંધ થયો હતી બરોબર, કઈ ત્યાં નીણ નાખ્યું, વાહિંદા કર્યા, પછી શાક સડે ગયું. જો ને પેલું રીંગણા ટમેટાનું, આ કોબીનો હું ભારો સડે ગયો 10 વાગ્યાનો. પછી સાય હાગડી ફેરવા મૂકી, સાય થઈ ગઈ ને રોટલા ત્રણ ઘડા, બે ઘડાઈ ગયા ને બે હજી બાકી છે. પછી નાવા ધોવાનું કામ કરવાનું છે. એટલે હું હાવ બેરી થઈ ગઈ. શું કહું, આ કોણ કઈ ને કઈ સંભળાતું જ નહીં. હાવ અહીં લોદરા જેવો થઈ.
દવાખાને જઈએ તો ખબર ને, બેઠા બેઠા કઈ વાતો કરી હાવ નકામી હોય.
તે જાવું બપોર પછી જાવું. ચા પાણી મસ્ત પીએ લીધા. કાંઈ મીને જાણી નાખી દીધી નીણ ને ધોરીડાવને હે ને આકડે બાપા ઢારિયાથી લે. હવે ખારિયા નીણ કરી હતી, એ વાર લખણ વાતા હે ના પાણી નથી પીતા ને અટાણે તા નકા પર મૂર પાણી નથી પીતા, એકી નથી પીતા. આ હે ને લખણ વાતા હે, ઓલે કુંડે તરી હા કદાચ હોય ને તોય નથી પીતા પાણી. તે બાપા આ લઈને આવ્યા તે આ કુંડે ન પીધો. પછી આની હે ને એણે બાંધે દીધા, એ કે આવો ઘડીક રહીને પાછા ઢારીએ બાંધે આવી ને સાર હે ને ના લઈને ગયા ને આણે આ લઈને આવ્યા, એવું બધું થયું. ઓલાવને આગળ બધાને સારને નીણ કરી ને હે ફાઇનલી મારે જાવું કાન દેખાડવા. હે સીટકા વગરનું જાવું છે. ત્રણ દીથિયાની વાતો હાલે, હું કા સારું થઈ જાય તો જાવું ને, સારું થઈ જાય તો જાવું ને, પણ હે મને બીક લાગે, હું કા બેરી થઈ જાય તો કામ કરી, એક જ કાન હોય થઈએ. તે હું કા બતાવી આવી જી હોય એમાં કંઈ નક્કી નથી થતું. શરદીનું હોય તો ત્યાં બે કાન દુખવા જઈએ ને હાટકા હાટકા નીકળે, પણ હાટકા નથી નીકળતા ને કંઈ ને દુખે ત્યાં લેરકે લેરકે દુખાવો થાય. ને અટાણે તો હે ને આ કાન હાવ ધબલક થઈ ગયું, એ કંઈ ને કંઈ સંભળાતું જ નથી. હાવ ડૂમ થઈ ગયો ને ભારી ભારી થઈ ગયો, ખોટો ન પડે ગયો એવું થઈ ગયું. ને બે દી તો અહીંયા લાગ્યું હતું કે જીવડો બીવડો જરાક ગરે ગયો અંદર મરસર જેવડ્યો. કાલે બોલતો તો આજ તો એ માયલું કંઈ નથી, પણ આજે હે ને દુખે દુખાવો થાય ને હાવ ધાક પડે ગઈ, સંભળાતું કંઈ હે નહીં. તો હું કે બતાવે આવી કાં હોય કઈ ખબર પડે. કાનનો ડૉક્ટર તો નથી kutiyana માં લગભગ કોઈ, પણ ગજેરા સાહેબ પાસે જઈએ હવે. ને અમારા રૂપ જીવા સાઈડના કિયારા બે ઉતા એ ઢરેગા તો એ વાંધો નતો આવ્યો. હે હે ને બે બે ક્યારા લાગટ લીધા, ન કે એક એક ક્યારો વાઢવાનો હોય, ભાઈ બે ક્યારા હારો હાર જવા દેવા પડે, ન કે આમ એકા બીજાને માથે ઢરે ગઈ હોય ને એવા હાટું.
જાઉં દવાખાને, નકર હાલી છે આજે 15-20 દી ન ગાવે.
હા, બેરી થઈ જાય તો મને બીક લાગે.
એ પણ પાછી વાં જાઉં કે જ્યાં કાનનો ડોક્ટર ને તેના પાસે દવા લેવા જાય.
તે પણ કાનનો ડૉક્ટર નકવરે કાં છે કઈ
કઈ ને આખી દુનિયામાં.
દુનિયામાં તો હે, અટાણે kutiyana માં નથી ને. જઈએ ગાયમ ગાયમ જઈએ હું.
હા, હાલો, હાલવા દ્યો, ચાલવા દ્યો. ને અટાણે હે ને માદળા એટલા બોલે ને શેરી કોરા કે કાંઈ ઘરને બરાબર નીકળવાનું મન નથી થતું. મોટરસાઇકલમાં બે એવી હે બીક લાગે કે આઘડી લપીઠી આઘડી લપટે ને પડી હું તો એ થાય. અને જો આ કોરા હે ને રૂપારા ધોરા ધોરા વાદળા આ કોરા આ કોરા નીકળ્યા, કેવા રૂપારા દેખાય. તો આવો કંઈક નજારો હે અમારા kutiyana નો મેં વર્યા પછીનો. તો અમે હે ને અટાણે તો જઈએ સરકારી દવાખાને, નાથી કામ રિઝલ્ટ આવે કે હું આવે પછી આગળ જાય, બરાબર.
હા,
બસ તો કેસ કાઢી દીધો, વારો આવે એટલી વાર.
દવા લઈ લીધી. કંઈક શેતા ખરી અંદર તો ડ્રેસિંગ રૂમમાં જઈએ ને તો
હા, અંદર મેડમને બતાવ્યું કે કંઈક છે તો ખરી, કે ડ્રેસિંગ રૂમમાં જાવ કે નીકળશે તો કાઢી દેશે.
ઓલા બેન હે ને બે બેહોશ થઈ ગયા હતા, મેં વિડીયો બંધ કરી દીધો. તો મારા ટાંકા લે ને તે નહીં જોવે છે ક્યાં આવું.
માથે ઊભા.
તો કે જીવડા જેવું દેખાય તો ખરી, જો નીકળી છે ને તો ભાઈ કાઢીએ, નકર પોરબંદર કે ઉપલેટા જવું પડે. કારણ કે કાનના પ્રોપર ડૉક્ટરો ન હોય ને, એના પાસે સાધનો ન હોય એટલા બધા, કેમેરો ન હોય, કેટલું ઊંડું હોય, કેવડું મોટું હોય, કઈ રીતના હલવાનું એ કંઈ ન હોય આના પાસે સાધન.
મસર લાગે મને તો કાલે મસર જેવું જ બોલતું.
આગળ આ કામ પતે ને તો પછી નાથીનો વારો આવે. હે
દુખાવો છે. કાલ થતું હતું, આજ નથી થતું. કાઢવું પડે. 6 વાગે ગા હટાણે કામ લઈને ગાતા ને કામ લઈને આવ્યા, કઈ લઈને નહોતા ગયા ને કઈ લઈને ન આવ્યા.
હાથી કરી દે.
એ કે પોરબંદર કા ઉપલેટા બતાવે આવજો. એ કે પેલા તો મેડમ પાસે ગાતા, એ કે જીવડા જેવું દેખાય. પછી કે ડ્રેસિંગ રૂમમાં જાવ, કે કાઢે દઈ તો ઠીક છે, નકર પોરબંદર જઈજો, એ કે કાનના ડૉક્ટર પાસે. તો ના ગાતા એ ભાઈ ફોનની બત્તી કરી કે પોરબંદર બતાવી આવજો એ કે. પછી આમ હા
એવું બોલો. હું તો તારું કામ મેં કીધું હતું કે આજ એ ડૉક્ટર ને જ એના પાસે આણી જાઉં, તો કે લે એમાં કામ
કામ પણ એક ખબર તા પડી ને, આપણે રસ્તો તો દેખાડ્યો ને, ડાયરેક્ટ કી
હા હા,
એ રસ્તો મને દેખાડે ગલત તો રસ્તો દેખાય મને,
વયો ઈ નહીં, વાટમાં કઈ નહીં કી વયું જાવું
કોણ ફારું ન એ
વાતમાં કઈ નતું.
પર ભરું
અંદર જીવડો હે કાનમાં ની કે વાતમાં કઈ નહીં.
પર
આ
કાન નાક ગળાનો ડૉક્ટર નોખો હોય, એનો બધે કાર્યક્રમ નોખો હોય.
એ તારી વાત હાસી હે, પણ હું કા થાય હોય તો કર દે. ઈ તાલી મેડમ નું તો કીધું એ કે નીકળે ઈ.
ઉભી રે, કાન તારો આફડો દુખતો હોય, કાનમાં રસી થઈ ગયા હોય, તું આ જા ને તો દવા તું ખબર હે કે અંદર જીવડો હે. આના પાસે ઓલો કેમેરા વાળું સાધન ન હોય, આ જોયા વગર અંદર કેટલું ઊંડું નાખે અગે. ઓલો કેમેરો હોય ને તો એને ખબર પડે કેવડો જીવડો હે, કેટલો ઊંડો હે. એ કેના પાસે હોય? કાનના ડોક્ટર પાસે હોય. સમજાણું? એવા હાટું કહેતો હતો કાનના ડોક્ટર પાસે જવાનું.
એટલે હું કાંક કીક જોવે ને કીક તા કી હે ને.
એ રામ, આ ઉપલેટાય છે હો.
હા, તો ઉપલેટા જવું ને, મને ખબર જ હતા, હું ત્રણ દિવસથી આને કહેતો હતો. ડોક્ટરની વિષય નથી, ડોક્ટર પાસે જાય એટલે એ જ કહેવાનો હતો કે વાં જાવ.
રસ્તો તો દેખાય.
કાન દુખતો હોય, કાનમાં રસી થઈ ગયા હોય તો તું આ જાતો બરાબર છે, ટીપા કે આપે. એ ખબર હે કે અંદર જીવડો જ છે તો આ કાઢવું એનું કામ નહીં.
તે હજે વારે કાંઈ નક્કી છે પણ
તો જીવડો જ છે પણ તું ભલે ન કે.
તું કહેતી હતી કે બણ બણ
તે બણ બણ તો કાલે થતો તો.
હા, તો એ કાલે થયું ને આજ મરે ગયો. એ કાનમાં બણ બણ થયું તો હવે એ કે
એટલે હે મસર
હા મસ્ત.
તો જીવ હોય, જીવડો હોય, મસર હોય તો
મસર જ છે. કાલે મસર જ બોલતો તો કાયદેસરનો બણેરાટી કરતો હતો.
હા, પણ એની તો કાઢવો તો ખરી ને, અને રાખવો હોય તો સારી મરજી. તો એ છે ને હું દૂધ લેતો આવા 6:45 વાગ્યા, નાથી રોટલા ઘડે. માં થોડી છે ને બાપુ માંડવી લઈ આવ્યા હતા ને તે ધોવે ને નોખી કાઢે, ખાવી હોય તો ખાવા થાય.
હા, જો ધોવીને આમાં મૂકે ખાવા થાય.
હા, ને બસ કાલે કાં પોરબંદર ને કાં ઉપલેટા, બેમાંથી એક ઠેકાણે જવાનું થાય જીવડો કઢાવવા. જીવડાને કેમ રોટલા ઘડવા લાગે?
એ ઘડતો એમ લાગે ખબર. અત્યારે તો તૈયાર બોલે.
એ તો ધાક પડી ગઈ એટલે બોલતો કે ઓલો ન બોલતો હોય. તો આ વ્લોગને આ વિરામ આપીએ, મળી હું કાલે નવા વ્લોગમાં દવાખાને.
હમ.